નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વાપીના ડુંગરામાં ડબ્લ્યુટીપી માટે પાલિકાએ લીધેલી આંબાવાડીની જમીન કંપનીઓના કેમિકલ વેસ્ટની ડમ્પિંગ સાઇટ નીકળી. વાપી નગરપાલિકાએ ડુંગરામાં ખરીદેલી જમીન ઉપર ગત દસમી માર્ચે પીવાના પાણીના પ્લાન્ટ માટે રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ખાતમુહૂર્ત કરાવ્યું હતું. જોકે આ જમીન મામલે નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉલ્લુ બન્યા હોવાનું પ્રતીત થયું છે, કેમ કે જે જમીન આંબાવાડી સમજી કરોડો રૂપિયામાં વેચાતી લીધી હતી એ જમીન વાપી જીઆઈડીસીની કંપનીઓમાંથી સગે વગે કરેલ કેમિકલયુક્ત કચરાની ડમ્પિંગ સાઇટ નીકળી હતી અને એ માટે નગરપાલિકાના અધિકારીઓએ હાથ અદ્ધર કરી દીધા છે. શહેરીજનોમાં અસમંજસ છે કે નગરપાલિકાએ અહીં કોના ઇશારે કરોડો રૂપિયા વેડફી નાખ્યા. ડુંગરાના વિકાસના કાર્ય અંગે વિગતો જોઈએ તો દસમી માર્ચે બે હજાર ચોવીસના વાપી નગરપાલિકાના ડુંગરા વિસ્તારમાં વિવિધ વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યારે હવે આ જમીન આપનારા જમીન માલિક પર શહેરીજનો ટકોર કરી રહ્યા છે. પાણીના ભાવના જમીનના કરોડો લઈ જમીન માલિક દ્વારા આ જમીનમાં કેમિકલ વેસ્ટ ઠાલવ્યું, કેમ કે આ અંગે પાલિકાએ તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.